હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આવી રહ્યો છે આપણો આ ત્રીજો વિડીયો, સેક્શન એ, પ્રશ્નપત્ર નંબર 3. यूं जमीन पर बैठकर क्यों आसमान देखता है, पंखों को खोल, जमाना सिर्फ उड़ान देखता है, જમાના સિર્ફ ઉડાન દેખતા હે. તો વિદ્યાર્થી મિત્રો, નિરાશ થવાની જરૂર નથી, હજુ આપણી પાસે સમય છે અને ધમાકેદાર તૈયારી કરીને આપણે મહત્તમ રિઝલ્ટ લાવીને બતાવવાનું છે. અને જે તકલીફ છે સેક્શન એની, એના માટે હું છું ને. આરામથી આપણે દરેક પ્રશ્નપત્રો સોલ્વ કરીએ. વિડીયો અંત સુધી જુઓ અને એક એક વસ્તુને બારીકાઈથી નિહાળો કે આપણા માર્ક્સ ક્યાં કપાય છે અને કેવી રીતના એમસીક્યુ કે બીએસક્યુ પ્રશ્ન જે છે એ સોલ્વ કરવાના. તો ચાલો પ્રશ્નપત્ર નંબર 3 ની આપણે શરૂઆત કરીએ. કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ 7 હોય? હવે આ પ્રશ્ન આવે એટલે આપણો બહુ જબરદસ્ત, જે પ્રબળ હોય ને, ધારો કે પ્રબળ એસિડ હોય અને પ્રબળ બેઝમાંથી ક્ષાર બન્યો હોય, બંને પ્રબળ હોય તો વટ કોઈનો ન પડે. તો એની પીએચ કેટલી હોય? તો કે 7 હોય. આ તમને જે આપ્યા ને બધા ક્ષાર આપ્યા છે. પેલું હોય ને પેલું એ બેઝ હોય ને બીજું હોય ને એસિડ હોય. સર હું બોલો, અમને તો કાંઈ ખબર નથી પડતી. તો જો NH4Cl એવું કયું એસિડ? તો કે HCl. એવો કયો બેઝ? તો કે NH4OH વાળો બેઝ. આ બેઝ અને આ એસિડ. હવે બીજું NaNO3. મેં શું કીધું? જે પ્રબળ હશે ને એનો વટ પડશે. આ થયું HNO3, આ ભાઈનું NaOH. હવે તમે વિચારો, આ તો કેવો થયો? પ્રબળ. આ પણ કેવો થયો? પ્રબળ. એટલે આ બંને પ્રબળ થયા. બંને પ્રબળ હોય તો વટ કોનો પડે? કોઈનો નહીં, કોઈનો નહીં, કોઈનો નહીં. કારણ કે બે હામ હામા જબરદસ્ત માથા ભરે છે, સમાધાન થાય, બંને પ્રબળ છે તો આની પીએચ કેટલી હોય? 7 હોય. જવાબ એને એનો. સર તો ઉપરનામાં એટલે આ નિર્બળ છે, આ કેવો છે? પ્રબળ છે. પ્રબળ કોણ છે? એસિડ છે. એસિડ હોય તો એની પીએચ કેટલી આવે? તો કે સર 7 કરતા ઓછી આવે. તો બસ આની પીએચ 7 કરતા ઓછી થાય. આમાં પણ એવું થશે, આ અહીંયા પ્રબળ બેઝ દેખાય છે, આ પ્રબળ બેઝ દેખાય, તો આ બેયની પીએચ 7 કરતા વધારે થાય, એટલે જવાબ આવશે NaNO3. સાબુમાં બે ભાગ હોય, એક હોય પૂંછડી, બીજું હોય માથું. એક હોય પૂંછડી, બીજું હોય માથું. સર માથું હોય ને પાણી પ્રત્યે આકર્ષણ ધરાવે ને પૂંછડી ડાઘ પ્રત્યે આકર્ષણ ધરાવે. પૂંછડી પાણી પ્રત્યે આકર્ષણ ન ધરાવે. જળ વિરાગી કીધું છે, વિરાગી એટલે પાણી પ્રત્યે અપાકર્ષણ કોણ ધરાવે? પૂંછડી. પ્રાણી દેહમાં ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે થાય. જબરદસ્ત પ્રશ્ન.
પાવર કેટલો? પાવર કેટલો? તમને ખ્યાલ હોય તો કોમેન્ટ લખજો, કોમેન્ટમાં જવાબ આપજો. પાવર કેટલો? મારા સોલ્યુશન પહેલા વિડીયો જોતા હોય અને અહીંયા આવીને અટકી ગયા હોય તો પાવર કેટલો કોમેન્ટ કરજો. જેને જવાબ આવડી ગયો એની હું માનું છું કે જબરદસ્ત તૈયારી હશે. સમતલ અરીસાનો પાવર કેટલો? સર મારો જવાબ છે 0. સર મારો જવાબ અનંત. સર ઋણ. જુઓ તમે ભણી ગયા, મસ્ત પ્રશ્ન છે. Power P is equal to 1 upon F થાય. સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેવી આવે? અનંત આવે. અનંત એટલે એકના છેદમાં ઇન્ફિનિટિવ, એકના છેદમાં અનંત એટલે આનો જવાબ આવે 0. આપણો આન્સર આવે 0. સમતલ અરીસાનો પાવર તમને કોઈ પૂછે તો આન્સર આવશે 0. કઈ ઘટનાને લીધે ટિન્ડલ અસર ઉદ્ભવે? ટિન્ડલ અસર ઉદ્ભવવાનું કારણ છે પ્રકિર્ણન. પ્રકિર્ણન. રેડી? ચાલો આગળ વધીએ. 5 ઓહમ, 5 ઓહમના 5 ટુકડા કર્યા એટલે એક એક ની ભાગે કેટલું આવ્યું? 1 + 1 + 1 + 1 + 1 આવ્યો. ચાલો બધાને સમાંતર જોડ્યા તો એકના છેદમાં આર બરાબર કેટલા આવશે? તો કે 5 આવે. તો આર બરાબર કેટલા આવે? 1 અપોન 5 આવે. એકદમ લલ્લુ પપ્પુ જેવું. એકના છેદમાં 5. ખાલી જગ્યામાં મુક્ત ઇલેક્ટ્રોન હોય, ઓમાં, હીરોમાં, ગ્રેફાઇટમાં, ફુલરીનમાં. સર ગ્રેફાઇટ વિદ્યુતનું વાહક છે. વાહક કેમ છે? તો કે વિદ્યુતનું વાહક એટલા માટે છે કે એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન છે. તો જવાબ આવશે ગ્રેફાઇટ. જેમ તારથી દૂર જાઓ, જેમ તારથી દૂર જાઓ, જેમ તારથી દૂર જાઓ તેમ ચુંબકીય ક્ષેત્ર જે છે એ કેવું થતું જાય? તો કે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય શું થતું જાય? તો કે ઘટતું જાય. લસિકાએ રુધિરની સરખામણીમાં કેવું? તો કે ઓછું પ્રોટીન ધરાવે. N12, N12 નો મતલબ થાય N1 ના છેદમાં N2, N21 નો મતલબ થાય N2 ના છેદમાં N1. Lallu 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 બધું ઉડી ગયું. તો આન્સર કેટલો આવ્યો? 1. ગેલીના, ગેલીના તો ઈ આવશે PbS, કારણ કે HgS કોનું? સિન્નાબાર ને ઓલું તો લેડ નાઇટ્રેટ દેખાય. લિંગી રંગસૂત્રોની સંખ્યા કેટલી? તો કે લિંગી રંગસૂત્રની સંખ્યા આવે કેટલી? તો કે 2 આવે, એક જોડ. જે બે દ્રાવ્ય છે તેને આલ્કલી કહેવાય. સાચી વાત છે. ટીટી એક સ્મોલ છે, એક કેપિટલ છે, નીચા માટે જવાબદાર છે. નો, નીચું નહીં મળે. આ કેવું મળે? તો કે ઊંચો છોડ છે. તો આપેલ આન્સર કેવો છે? ખોટો છે. ચાલો આગળ વધીએ, 15મા પ્રશ્ન તરફ નજર કરીએ. મેઘધનુષ્યની ઘટનામાં પ્રકાશના કિરણોનું શોષણ થાય. શોષણ તો કોઈ દી નથી થતું, ખોટું. બેઝિક જમીનને તટસ્થ કરવા જીપ્સમ બેજી એલા. એસિડિક જમીનમાં હું ઉમેરાય? લાઈમ. તો સાચી વાત છે. કયો અંતસ્ત્રાવ ફળ અને બીજની સાંદ્રતામાં વધારો કરે? તો આવશે સાયટોકાઇનિન. એસટીડી નું પૂરું નામ સેક્સ્યુઅલી Sexually transmitted disease. Sexually transmitted disease. ઘટ્ટ માધ્યમ નથી, પણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જાય ત્યારે લંબ તરફ વાંકું વળે. રેડી? લંબ તરફ વાંકું વળશે. 1 એમ્પિયરની વ્યાખ્યા કુલમ પ્રતિ સેકન્ડ. ધ્યાનથી સાંભળજો. એક સેકન્ડમાં વાહકના આડછેદમાંથી પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને, જુઓ, આ એ રીતે પણ તમે બોલી શકો. હું ફરીવાર રિપીટ કરું છું વ્યાખ્યા, ધ્યાનથી સાંભળજો. એક સેકન્ડમાં વાહકના આડછેદમાંથી પસાર થતો વિદ્યુત ભાર 1 કુલંબ હોય તો તેને 1 એમ્પિયર કહેવાય. રેડી? ચાલો, મસ્તિષ્ક ચેતા કેટલા જોડ હોય? તો કે 12 જોડ હોય. ને કરોડરજ્જુ ચેતા કેટલા જોડ હશે? તો કે 31 હશે. ચાલો, જૈવિક ઘટકો. જૈવિક ઘટકોની અંદર શું આવશે? તો કે જૈવિક ઘટકોની અંદર આવશે ગાય અને ભેંસ. અજૈવિક ઘટકો તાપમાન અને વરસાદ. તો આ તો વિદ્યાર્થી મિત્રો પેપર નંબર કેટલામું? તો કે હતું ત્રીજું. અને હવે આપણે આગળના વિડીયોમાં જોશું પ્રશ્નપત્ર 4 અને 5. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો, આનંદિત રહો. દરેકની પરીક્ષા જબરદસ્ત થશે એવા આશીર્વાદ સાથે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.